ચાલો, વાર્ષિક હિસાબમાં છે ને ખાલી નમૂનો જ આવડવા જોઈએ, એટલે પહેલી વખત જ્યારે સમજાવતો રહે ને ત્યારે વિડીયો બનાવી લે તો સારું. એમ છે ને, બારમા ધોરણમાં તમે જ્યારે હતા ને આ લોકો, ત્યારે એક વિડીયો બનાવેલો, યાદ હોય તો. ઓય આઈસી ફોન મૂકી લો.
હમ. જોવાની એમાં.
હું જોવાની નોટમાં નહીં લખેલું હજુ.
લખી ચાલુ ડીસી not લેવી.
ચાલો, હવે જોઈ લેજો. તમારા પહેલા તો ઉપરના હેડિંગની વાત કરીએ. કંપની ધારો બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબનું પાકું સર્વે, બરાબર? આવું સેમ ટુ સેમ તમારે નમૂનો છાપવાનો છે. બીજી વસ્તુ, તમે જે બારમામાં શીખેલા ને તેના કરતા આની અંદર જે વધારાનું આવ્યું છે તે પહેલું આ શેર વોરંટ સામેની મળેલી રકમ, પછી બીજું શેર વેચણી બાકી છે તેવા શેર અરજીના નાણાં, પછી આ જે છે ને પ્રસારિત કરવેરા દેવા, એ તમારા હતા વેપારી દેવા એવું કરીને, અને વેપારી દેવાની જગ્યા છે પ્રસારિત કરવેરા દેવા, જે અલગ આવ્યું છે ને તેની જ વાત કરતો છે ને, અહીંયા બી આવું સ્ટાર જ કરો. પછી બીજું જે મિલકતોમાં આ મૂડીકૃત ચાલુ કામ નહીં જોયેલું તમે, વિકાસ હેઠળની અદ્રશ્ય મિલકત નથી જોઈ, પ્રસારિત કરવેરા મિલકતો નથી જોયું, બાકી બધાનું તેવું જ છે. હવે જેટલા સ્ટાર કર્યા છે આના સિવાય, આ જે સ્ટાર કર્યું છે ને તે તો કમ્પલસરી લખવાનું જ છે, પણ તે સિવાયના જેટલા સ્ટાર કર્યા છે ને તે તમે નમૂનામાં નહીં બતાવે ને તો બી ચાલે, પણ તો બી તમારે પરફેક્ટ નમૂનો જ મોડે કરવાનો, કેમ કે ચેકિંગ કરતી વખતે અમુક પ્રોફેસર એવા રહે જે લોકોને પરફેક્ટ નમૂનો જોઈએ, હા ને, એટલે તમારે પરફેક્ટ નમૂનો પરફેક્ટ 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 બહુ વખત થઈ ગઈ, યાદ કરવાનું. ચાલો, સૌથી પહેલા ઇક્વિટી અને દેવા અને બીજું મિલકતો. આવું અલગ અલગ નહીં લખવાનું, તમારે અહીંયા કન્ટિન્યુ આગળ વધવાનું રહે, બરાબર? આપણા પાસે બોર્ડ પર જગ્યા છે એટલે સૌથી પહેલા ઇક્વિટી અને દેવામાં નંબર એક શેર હોલ્ડર્સના ભંડોળ, તેવી રીતના નંબર બે શેર વેચણી બાકી છે તેવા શેર અરજીના નાણાં. જો આ નહીં લખે તો નંબર બે પર બિનચાલુ દેવા આવે. હવે જોજો, દેવાની જગ્યા જવાબદારી બી હોઈ શકે, અહીંયા ઇક્વિટી અને દેવાની જગ્યા બી જવાબદારી ચાલશે, હા ને, એટલું તમારા મગજમાં રહેવા જોઈએ. શેર હોલ્ડર્સના ભંડોળ, પછી શેર વેચણી બાકી છે તેવા શેર અરજીના નાણાં, ત્રીજું બિનચાલુ દેવા અને ચોથું ચાલુ દેવા. આ ચાર હેડિંગમાં તમારું પહેલું ઇક્વિટી અને જવાબદારી પૂરું થાય, અથવા તો ઇક્વિટી અને દેવા. પછી જે મિલકતો છે તેની બે હેડિંગ, બિનચાલુ મિલકતો અને ચાલુ મિલકતો, બરાબર? હવે અંદરની ડિટેલમાં વાત કરી લે પછી જોઈએ કેટલું તમને આવડે તે. સૌથી પહેલા શેર હોલ્ડર્સના ભંડોળની અંદર પહેલું આવે શેર મૂડી. શેર મૂડીની અંદર તમારે લખવાના equity share plus preference share plus share જપ્તી minus બાકી હપ્તા, બરાબર? આ ચાર વસ્તુ આવશે શેમાં? શેર મૂડીમાં. બીજું કઈ આવે નહીં. અને ધ્યાનથી એક વખત વાંચશે ને તો બધું આવડી જાય. શેર મૂડીમાં સૌથી પહેલા equity share plus preference share plus share જપ્તી minus બાકી હપ્તા, આ પહેલું હેડિંગ પૂરું. બીજા હેડિંગની અંદર તમામ પ્રકારની અનામતો, પછી નફો, અને જો નુકસાન હોય તો માઇનસ કરવાનું, નુકસાન હોય તો માઇનસ કરવાનું. નુકસાન એટલે કે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એમ આપે ને તો નુકસાન કહેવાય, તો બાદ કરવાનું. નફા નુકસાનની જમા બાકી એમ કે તો લખવાનું. બીજી આની અંદર છે ને તમને નોટમાં લખાલ છે ત્રણેક નામ થોડાક નવા જેવા લાગશે, નવા એટલે કે અલગથી. જામીનગીરી પ્રીમિયમ, જામીનગીરી પ્રીમિયમ એની પાછળ અનામત કે ભંડોળ શબ્દ ઉપયોગમાં નહીં કરેલો ને એટલે તમને યાદ નહીં રહે કે એ અનામત છે. બીજા બે ત્રણ નામ છે, નોટ ખુલ્લી જ રાખેલ છે એટલે જોઈ લેજો. જો પહેલા તો સામાન્ય અનામત ખબર પડી જાય, અનામત ભંડોળ ખબર પડી જાય, મૂડી અનામત ખબર પડી જાય, એવી રીતના જેના પાછળ અનામત ને ભંડોળ આવશે તે ખબર પડશે. પણ ડિવિડન્ડ સમતુલા ફંડ, અહીંયા લખતો છે ડિવિડન્ડ સમતુલા ફંડ, આ તમને નામથી નહીં ખબર પડે એટલે આ યાદ રાખવા પડે. પછી ડિબેન્ચર પરત નિધિ, ડિબેન્ચર પરત નિધિ, જામીનગીરી પ્રીમિયમ, વીમા ભંડોળ તો ખબર પડી જાય, અને પ્રાથમિક ખર્ચા, વીમા ભંડોળ અને પ્રાથમિક ખર્ચ, આટલા જે નામ છે તે તમારે ગોખવા પડશે. પડે વસ્તુ ખબર? હા ને? એમ બીજા જેના પાછળ અનામત ને ભંડોળ આવ્યું તે લખી દેવાનું ડાયરેક્ટ. પણ બીજું જામીનગીરી પ્રીમિયમ, ડિવિડન્ડ સમતુલા ભંડોળ, ડિબેન્ચર પરત નિધિ, વીમા ભંડોળ ને પ્રાથમિક ખર્ચ, આ બધી અનામતો તમારે યાદ રાખવા પડશે. આગળ વધીએ, શેર વોરંટની સામે મળેલ રકમ, આની અંદર કોઈ પણ ડિટેલ આવશે નહીં, પણ જો એક્ઝામમાં પૂછે ને તો ડાયરેક્ટ લખેલું હશે કે શેર વોરંટની સામેની મળેલ રકમ પાંચ હજાર, તો ડાયરેક્ટ પાંચ હજાર મૂકવાના, અંદરની કોઈ ડિટેલ આવશે નહીં. પૂછે આટલી વસ્તુ. આગળ વધીએ, જેમ નંબર એક હતું આ નંબર બે, તેવી રીતના હવે નંબર સોરી નંબર બે રહી ગયું. શેર વેચણી બાકી છે તેવા શેર અરજીના નાણાં, આ બી દાખલામાં નહીં આપેલું હશે, પણ જો આપ્યો હશે તો ડાયરેક્ટ પૈસા જ આપ્યા હશે, પાંચ હજાર, પછી આ ધારો કે છ હજાર, એવી રીતના ડાયરેક્ટ પૈસા આપશે, હે ને? એટલે એની અંદર કંઈ યાદ રાખવાની જરૂર નથી, પણ આ હેડિંગ તો યાદ રાખવા જ પડશે તમારે, હે ને? આગળ વધીએ, નંબર ત્રણ, નંબર ત્રણ બિન ચાલુ દેવા. દેવાની જગ્યાએ તમારી જવાબદારી બી આવી શકે, બરાબર? બિન ચાલુ એટલે કે લાંબા ગાળાનું, લાંબા ગાળો એટલે કે એક વર્ષથી વધારેનો, એટલું યાદ રાખજો. એની અંદર સૌથી પહેલા લાંબા ગાળાના ઉછીના નાણાં, તમે જેટલા બી ઉછીના નાણાં લીધેલા હોય એટલે કે ઉધાર પૈસા લીધેલા હોય લાંબા ટાઈમ માટે, તે બધા એની અંદર લખવાના. એની અંદર આઈસી કયું કયું આવે? લોન, debenture, પછી બોન્ડ, વેરી ગુડ, પછી બસ આટલા જ, હા ને?
Debenture, bond, bond,
બીજા એક બે નામ હશે યાદ કરી લે, કેમ કે આ યાદ રાખવાનું મારે નથી. ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણ, જાહેર થાપણ, અને એક હજુ એક્સ્ટ્રા યાદ રાખવાનું છે પબ્લિક ડિપોઝિટ, પબ્લિક ડિપોઝિટ. હવે તમે બારમામાં નથી, કોલેજમાં છે, એટલે યાદ રાખજો, બધી ડિટેલ આવશે, ગમે તે આવશે, બધું યાદ રાખવા પડશે પરફેક્ટ, બરાબર? લાંબા ગાળાના ઉછીના નાણાંમાં આ જે પાંચ વસ્તુ છે ને તે જ, એની બહારની કોઈ નહીં, બરાબર? લોન, ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણ ને પબ્લિક ડિપોઝિટ, આ પાંચ નામ યાદ રાખવાના તમારે, બીજા કોઈ આવશે નહીં. આગળ વધીએ, પ્રસારિત કરવેરા દેવા. પ્રસારિત કરવેરા દેવા એટલે કે વેપારી દેવા. એની અંદર ખાલી બે જ વસ્તુ આવતી, કઈ આવી છે?
લેણદાર અને
લેણદાર અને દેવી હુંડી, યાદ રાખવાની આ, હને? એટલે કે પ્રસારિત કરવેરા દેવા ખાલી નામ બદલ્યું છે, એમ એ શું છે? ખાલી વેપારી દેવા. વેપારી દેવાની અંદર લેણદાર અને દેવી હુંડી આવશે, બીજું કોઈ ડિટેલ આવતી હોય તો જોઈ લે. ક્યાં ગયું? લખેલું જ નહીં મળે, એટલે કે એટલું બે જ વસ્તુ હશે એટલે, હા ને? ચાલો હજુ આગળ, નહીં કદાચ એ અલગ છે, એ તો અહીંયા આવશે વેપારી લેણદાર.
તે
હા ને, આની અંદર આવશે તમારા લેણદારો અને દેવી હુંડી. આની અંદર કંઈક બીજી વસ્તુ આવશે, પ્રસારિત કરવેરા દેવા, કાં તો એ ડાયરેક્ટ જ લખવાનું છે. હા ને, નવું આવ્યું છે એ ડાયરેક્ટ લખવાનું, તમારે ભૂલ થઈ ગયેલી છે. આ વેપારી લેણદારો અહીંયા છે તમારા. પ્રસારિત કરવેરા દેવા જે છે ને તે નવું હેડિંગ છે. એ નવું હેડિંગમાં તમારે કંઈ યાદ રાખવાનું નથી, જો એના પૈસા આપેલા હોય તો ડાયરેક્ટ લખવાના, બરાબર? આ ભૂલી જાજો, મગજમાંથી કાઢી લેજો. અને પાછું એક વખત પાછું જોશો તો જો. પછી એના પછી અન્ય લાંબા ગાળાના દેવા. અન્ય લાંબા ગાળાના દેવાની અંદર કદાચ બે જ વસ્તુ આવતી, ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. એવું જ કે ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. જોતા જોતા જ જાય ને તો એકાદ ભૂલ થઈ જાય તો તમે બધું યાદ રાખી લે ને, આજે જ તમે યાદ રાખી લે એટલે તકલીફ પડી જાય. અને આઈસીએમ બોર્ડ પર જો એટલે યાદ જ રહી જાય. ધ્યાન રાખજો. ત્રીજું જે છે અન્ય લાંબા ગાળાના દેવા, તેની અંદર ફક્ત અને ફક્ત બે વસ્તુ, કઈ? ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. એના પછી ચોથું લાંબા ગાળાની જોગવાઈ. લાંબા ગાળાની જોગવાઈની અંદર કર્મચારીને લગતી બધી જોગવાઈ લખતા તમે. કર્મચારીને લગતી જોગવાઈ એટલે પ્રોવિડન્ટ ફંડ, પેન્શન ફંડ, પછી ગ્રેજ્યુઇટી, પછી પેલા બે નામ આવતા ખબર, કામદાર નફા ભાગ ભંડોળ, કામદાર નફા ભાગ ભંડોળ અને કામદાર બચત ખાતા. આટલી પાંચ વસ્તુ તમારે યાદ રાખવાની, બરાબર? જોજો, લાંબા ગાળાની જોગવાઈની અંદર કર્મચારીને લગતી બધી જોગવાઈ, જેમાં provident fund, pension fund, gratuity, કામદાર નફા ભાગ ભંડોળ અને કામદાર બચત ખાતા. એકાદ બીજું નામ આવે તો જોઈ લો, કર્મચારી કલ્યાણ ખર્ચા. શું એક હજુ? કર્મચારી કલ્યાણ ખર્ચા. આ નમૂનાનો ફોટો મોકલેલો જ છે મેં તમને, પેલા નવા છે તે લોકોને નહીં હશે, એ લોકોને મોકલી દેજો. આ ધ્યાન રાખજો, લાંબા ગાળાની જોગવાઈની અંદર કર્મચારીને લગતી બધી જોગવાઈ, કામદાર, કામદાર, કર્મચારી, ગ્રેજ્યુઇટી, પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ, આ બધું કર્મચારીને અપાતું, એટલે કે એ આવી ગયું એની અંદર. પછી ચાલુ દેવા. ચાલુ દેવા એટલે કે ટૂંકા ગાળાના દેવા. ટૂંકા ગાળા એટલે કે એક વર્ષની અંદરના, બાર મહિનાની અંદરના. એની અંદર સૌથી પહેલા ટૂંકા ગાળાના ઉછીના નાણાંની અંદર બે વસ્તુ મેન, ઓવરડ્રાફ્ટ અને કેશ ક્રેડિટ, અને ત્રીજી ટૂંકા ગાળાની લોન. પડે આટલી વસ્તુ ખબર હે ને? ટૂંકા ગાળાના ઉછીના નાણાંની અંદર બે વસ્તુ main, bank overdraft, cash credit અને ટૂંકા ગાળાની લોન, એટલે કે એક વર્ષના અંદરની લોન. બીજું કઈ આવે? બસ ત્રણ જ વસ્તુ છે, બરાબર? એટલે એ ત્રણ વસ્તુ યાદ રાખવાની. પછી આ જે મારાથી ભૂલથી કહેવાય ગયું તે વેપારી લેણદાર એટલે કે લેણદારો અને દેવી હુંડી, બસ એ બે જ વસ્તુ, બીજી કઈ વસ્તુ આવશે નહીં. એની જગ્યાએ તમારું શું વર્ડ વપરાતો? વેપારી દેવા, યાદ હોય તો, હા ને? આગળ વધીએ, અન્ય ચાલુ દેવા. હવે જો આ અન્ય ચાલુ દેવા છે ને તે તમારે યાદ નહીં રાખવાનું. અહીંયા મેં સર્કલ કરી દઉં બ્લુ પેનથી. અન્ય ચાલુ દેવા તમારે યાદ રાખવાના નથી. એના નીચેનાની વાત કરીએ, ટૂંકા ગાળાની જવાબદારી. ટૂંકા ગાળાની જવાબદારીની અંદર બે વસ્તુ, કઈ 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 કઈ?
સૂચિત ડિવિડન્ડ કરવે.
સૂચિત ડિવિડન્ડ અને કરવેરાની જોગવાઈ. એકાદામાં વધતી છે કદાચ, જોઈ લે.
સૂચિત ડિવિડન્ડ, કરવેરાની જોગવાઈ, ડિવિડન્ડ વહેંચણી વેરા જોગવાઈ. શું છે? ડિવિડન્ડ વહેંચણી વેરા જોગવાઈ. આ એક તમારું એક્સ્ટ્રા વધ્યું છે, એટલે જોજો ટૂંકા ગાળાની જોગવાઈની અંદર ત્રણ વસ્તુ યાદ રાખવાની. પહેલા બે તો યાદ રાખેલી જ છે, સૂચિત ડિવિડન્ડ, કરવેરાની જોગવાઈ, એક નવું ડિવિડન્ડ વહેંચણી વેરા જોગવાઈ. હવે દેવાની વાત કરીએ ને તો દેવામાં બીજા કયા દેવા આવે? ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલ આવકો, બરાબર, ચૂકવવાના બાકી પગાર, ચૂકવવાની બાકી મજૂરી, એવા જેટલા બી હવાલા આવશે ને બધા હવાલા આની અંદર લખવાના. પડે વસ્તુ ખબર? એટલે આમાં યાદ નહીં રાખવાનું, તે સિવાયનું આની અંદર જે બધું આવી ગયું તે સિવાયના જે કંઈ બી દેવા બચે તે બધા એમાં. ઘૂસી ગયા એટલું? એક વખત આનું જ પાછું રિવાઇઝ કરી લે, પછી આગળ વધીએ, બરાબર? જોજો, સૌથી પહેલા ઇક્વિટી અને દેવામાં નંબર એક શેર હોલ્ડર્સના ભંડોળ. શેર હોલ્ડર્સના ભંડોળમાં પહેલું શેર મૂડી. શેર મૂડીની અંદર ચાર વસ્તુ: equity share plus preference share plus share જપ્તી minus બાકી હપ્તા. પછી નંબર બે અનામત અને વધારો. જેના નામની પાછળ અનામત ને ભંડોળ શબ્દ વાપરેલો હોય તો બધું આમાં લખવાનું, બરાબર? પણ એક્સ્ટ્રા તમારે યાદ રાખવાનું જામીનગીરી પ્રીમિયમ, ડિવિડન્ડ સમતુલા ભંડોળ, ડિબેન્ચર પરત નિધિ, વીમા ભંડોળ ને પ્રાથમિક ખર્ચા. આટલા તમારે એક્સ્ટ્રા યાદ રાખવાના, બરાબર? આગળ વધીએ. આ સી પછી આ નંબર બે, આમાં ખાલી નામ યાદ રાખવાનું, અંદરની ડિટેલ કઈ આવે નહીં. આગળ વધીએ. બિનચાલુ દેવા. બિનચાલુ દેવામાં પહેલું લાંબા ગાળાના ઉછીના નાણાંની અંદર તમારે ચાર પાંચ વસ્તુ છે: લોન, ડિબેન્ચર, બોન્ડ, જાહેરતા ફંડ ને પબ્લિક ડિપોઝિટ. એટલું તમારે ફિક્સ યાદ રાખવાનું, તે સિવાય બીજું કઈ આવશે નહીં. આ જે બી ખોટું કહેવાય ગયેલું હતું તે તે ખાલી નામ જ યાદ રાખવાનું છે, એની અંદર કંઈ લખવાનું નથી. નંબર ત્રણ સી અન્ય લાંબા ગાળાને દેવા. અન્ય લાંબા ગાળાને દેવા ખાલી બે જ વસ્તુ આવશે, ડિબેન્ચર પરત પ્રીમિયમ, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. પછી લાંબા ગાળાની જોગવાઈની અંદર તમામ પ્રકારના કર્મચારીને લગતી જોગવાઈ, કર્મચારી જ્યાં બી કામદારને કર્મચારી આવે ને તે બધા એને લખી દેવાનું. અને એક્સ્ટ્રામાં પ્રોવિડન્ટ ફંડ, પેન્શન ફંડ અને ગ્રેચ્યુઇટી, એ બધું કામદારને કર્મચારીને જ અપાતું, એટલું તો પાન પડવા દો. આ થઈ ગયું તમારું બિન ચાલુ દેવા. એના પછી ચાલુ દેવા. ચાલુ દેવા એટલે ટૂંકા ગાળા માટે એક વર્ષની અંદર. એમાં સૌથી પહેલા ટૂંકા ગાળાના ઉછીના નાણાંની અંદર ત્રણ વસ્તુ: બેંક ઓવરડ્રાફ્ટ, કેશ ક્રેડિટ અને ટૂંકા ગાળાની લોન. બસ ત્રણ જ વસ્તુ, બેંક ઓવરડ્રાફ્ટ, કેશ ક્રેડિટ અને ટૂંકા ગાળાની લોન. પછી વેપારી લેણદારો. વેપારી લેણદારો એટલે કે તમારા વેપારી દેવા, એની અંદર બે વસ્તુ, લેણદારો અને દેવી હુંડી. આ જે ત્રીજું છે તે તમારે યાદ નહીં રાખવાનું, જે કંઈ બી બચે તે બધું એની અંદર. જે કંઈ બી એટલે કે દેવું હોવા જોઈએ, હા, મિલકત નહીં, બધા દેવા તમારે અન્ય ચાલુ દેવાની અંદર. છેલ્લે ટૂંકા ગાળાની જોગવાઈની અંદર ખાલી ત્રણ વસ્તુ યાદ રાખવાની. પહેલા તમે બે જ યાદ રાખતા, સૂચિત ડિવિડન્ડ અને કરવેરાની જોગવાઈ. હવે એક નવું શું? ડિવિડન્ડ વહેંચણી વેરા જોગવાઈ. નમૂનો તમને મોકલા. જો આ પરફેક્ટ કર્યું ને ચૌદ માર્ક્સનું પૂછાશે તમને, હા ને? જો ચૌદ માર્ક્સનો એક જ દાખલો પૂછાઈ ગયો તો બહુ મસ્ત, પણ નહીં પૂછાય તો દસ માર્ક્સ ને ચાર માર્ક્સ ને એમ છૂટા દાખલા પૂછાય, હા ને? એટલે ચૌદ માર્ક્સ તો ફિક્સ છે જ આમાંથી, એટલે નમૂનામાં આળસ નહીં કરતા, પરફેક્ટ કરી જ નાખજો, બે ત્રણ દિવસ જાય તો કઈ નહીં. હવે મિલકતો બાજુ આવી જાય. મિલકતોમાં સૌથી પહેલા જે નવું આવ્યું છે ને તે સર્કલ કરી દે. સર્કલ કરવા કરતા સ્ટાર કરેલા છે. જો મૂડીકૃત ચાલુ કામ નવું છે, વિકાસ હેઠળની અદ્રશ્ય મિલકતને પ્રસારિત કરવેરા મિલકતો, આ ત્રણની અંદર તમારે અંદર કઈ યાદ રાખવાનું નહીં, જે હેડિંગ છે તે જ લખવાનું, બરાબર? ચાલો, સૌથી પહેલા બિનચાલુ મિલકતમાં સ્થિર મિલકતમાં દ્રશ્ય, અદ્રશ્ય મિલકતમાં તો કંઈ કહેવાનું નહીં આવે, જે જોઈ શકાય તે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી, બરાબર, એ બધી દ્રશ્ય મિલકત. અદ્રશ્ય મિલકતની અંદર
કોપીરાઇટ.
કોપીરાઇટ, પાઘડી, પેટન્ટ, ફ્રેન્ચાઇઝી, ટ્રેડમાર્ક, બરાબર? આ જેટલા બી અદ્રશ્ય નામ આવે તે બધા એની અંદર. એ તો ભણેલા છે ને કે નલ્લા જ છે અને એની અંદર કોઈ સ્પેશિયલ યાદ રાખવાનું હોય ને તો લાયસન્સ, અદ્રશ્યની અંદર લાયસન્સ, પછી ડિઝાઇન, લાયસન્સ, ડિઝાઇન અને પ્રકાશન, આટલા યાદ રાખી જજો નવા. બાકી બધા તો તમારા તેના તે જ છે, એટલે કે પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ, ફ્રેન્ચાઇઝી, ટ્રેડમાર્ક. અને અને આની અંદર યાદ રાખવાના દ્રશ્યની અંદર રેલવે સાઇડિંગ, શું? રેલવે સાઇડિંગ અને તમે એટલે કે ઢોર ઢાંખર. ઢોર ઢાંખર આવું લખાય કે ઊંધું લખાય? હા ને, રેલવે સાઇડિંગ અને ઢોર ઢાંખર એ બધા જોઈ શકાય એટલે દ્રશ્ય, અને એની નીચે વાળા જે નહીં જોઈ શકાય તે બધી અદ્રશ્યની અંદર, બરાબર? ચાલો આગળ વધીએ. આ બેમાં તો કઈ લખવાનું નહીં, હેડિંગ જ. પછી બિન ચાલુ રોકાણ. રોકાણ એટલે કોઈ જગ્યા તમે પૈસા રોક્યા હોય તે, જેમ કે તમે શેરમાં પૈસા રોકે, કોઈ ડિબેન્ચરમાં પૈસા રોકે. હવે અહીંયા બી શેર ડિબેન્ચર આવ્યું, હા ને, આ અહીંયા ડિબેન્ચર આવ્યું, પછી આમાં શેર આવ્યું, પણ આ શેર ને ડિબેન્ચર તમારી કંપનીની, પણ તમે કોઈ બીજી કંપનીના લીધેલા હોય તો તે તમારા આવશે રોકાણની અંદર, બિન ચાલુ રોકાણ. એની અંદર બે નામ યાદ રાખવાના રીતે, સરકારી જામીનગીરી, સરકારી જામીનગીરી અને એકાદ બચત પત્ર જેવું કઈ આવતું છે. સરકારી જામીનગીરી, રાષ્ટ્રીય બચત પત્રો, રાષ્ટ્રીય બચત પત્રો અને મ્યુચ્યુઅલ ફંડના રોકાણ, મ્યુચ્યુઅલ ફંડના રોકાણ, આટલી વસ્તુ છે. અને ટૂંકમાં જે જેની પાછળ રોકાણ શબ્દ આવ્યો ને તે બધા શેમાં જવા જોઈએ? બિન ચાલુ રોકાણની અંદર. હવે આની સાથે નીચેનું બી સમજી લો. બિન ચાલુ રોકાણ અહીંયા આવી ગયું તમારું ચાલુ રોકાણ. આમાં જે આવે ને તે જ બધું આમાં આવશે, પણ આમાં કેવું? ટૂંકા ગાળામાં. કેવું? ટૂંકા ગાળામાં. તમારા કાઉન્સને એમ કીધેલું હોય કામ ચલાવો અથવા તો એક વર્ષની અંદરનું ટૂંકા ગાળાનું એમ કીધું આની અંદર લખવાનું, પણ કઈ ચોખવટ નહીં કરેલી હોય તો બિન ચાલુ રોકાણ. ક્લિયર થાય બંને વસ્તુ? હા ને? ચાલો, આ નામ ખાસ યાદ રાખજો, સરકારી જામીનગીરી, રાષ્ટ્રીય બચત પત્રો ને મ્યુચ્યુઅલ ફંડના યુનિટ, આવું નામ આવશે. ચાલો, પછી સી ની અંદર તો કઈ આવવાનું નહીં મળે. ડી ની વાત કરીએ, લાંબા ગાળાની લોન અને ધિરાણ. હવે અહીંયા જે લોન હોય ને તે તમે લીધેલી હોય, ત્યાંની લોન તમે આપેલી હશે. પડે વસ્તુ ખબર? એટલે કે મેં એમ લખું અહીંયા કર્મચારીને લોન, કર્મચારીને લોન, તમે કર્મચારીને લોન આપેલી છે, આ એક વસ્તુ. અને એક ડાયરેક્ટ યાદ રાખવાનું, જેની પાછળ ડિપોઝિટ શબ્દ આવે ને, જેની પાછળ ડિપોઝિટ શબ્દ આવે તે બધું એની અંદર, બરાબર? જોઈ લે એકાદ વખત નામ, ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ ને એવું બધું આવતું છે, માંથી બોલાય નહીં ઇંગ્લિશ વાળા વર્ડ. કર્મચારીને loan, custom deposit, electricity deposit ને ટેલિફોન ડિપોઝિટ, એટલે કે જેટલી કઈ બી તમે ડિપોઝિટ આપેલી હોય ને બધી એની અંદર લખવાનું. પાછું એક વખત, કોઈ કર્મચારીને, કામદારને કે મેનેજરને લોન આપેલી હોય તો તે, અને તમામ પ્રકારની ડિપોઝિટ એ એની અંદર. આ જે છે લાંબા ગાળાની લોન અને ધિરાણ, આ બાજુ છે ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, બરાબર? આની અંદર જે વસ્તુ આવે તે જ આની અંદર આવે, પણ આમાં લાંબા ગાળાની, આમાં ટૂંકા ગાળાની. પડે વસ્તુ ખબર? એટલે એક સાથે બે તૈયાર થાય તમારા. ચાલો, અન્ય બિનચાલુ મિલકતો. અન્ય બિનચાલુ મિલકતોની અંદર અવાસ્તવિક મિલકતો, તમામ પ્રકારની અવાસ્તવિક મિલકત.
હવે અવાસ્તવિક મિલકત એટલે જાહેરાત ઝુંબેશ ખર્ચ, પછી સંશોધન વિકાસ ખર્ચ, પ્રાથમિક ખર્ચ, આવી રીતના. પ્રાથમિક ખર્ચ પાછું અહીંયા બી આવ્યું છે, તે દાખલામાં બતાવો, તમારું કન્ફ્યુઝન દૂર કરું. તમને તો કન્ફ્યુઝન થયું બી નહીં જો કે ક્યાં ગયું? કયું જોતા છે આપણે? અન્ય બિનચાલુ મિલકતો. જો ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન વિકાસ ખર્ચ, બાહેધરી કમિશન, આ બધા શું કહેવાય? અવાસ્તવિક મિલકતો. તમારે ત્રણ ચાર નામ આવે, ચાર કે પાંચ જ નામ આવતા છે, તેટલા યાદ રાખવાનું. એટલે તમામ પ્રકારની અવાસ્તવિક મિલકત શેમાં લખવાની? અન્ય બિનચાલુ મિલકતની અંદર. હવે એવી જ રીતના આવશે અન્ય ચાલુ મિલકતો. તો આની અંદર જે આવી અવાસ્તવિક મિલકત તે જ આની અંદર બી આવશે, પણ આમાં લાંબા ગાળાની, આમાં ટૂંકા ગાળાની. થાય ક્લિયર આટલી વસ્તુ? હવે આગળ વધીએ. જો આ પૂરું થઈ ગયેલું છે ને, આની અંદર એક એવું વસ્તુ આવતું છે અન્ય ચાલુ મિલકત. હા હા જેમ તમારા મૂડી દેવામાં એક એવી વસ્તુ આવી ને જેની અંદર બાકી રહેતું બધું લખાય, આની અંદર અન્ય પેલા હવાલાવાળા, તેવી રીતના આમાં આ છે અન્ય ચાલુ મિલકતો. અહીંયા કયું અન્ય ચાલુ દેવા, અહીંયા અન્ય ચાલુ મિલકતો, એટલે કે ચૂકવવાના બાકી ખર્ચા હોય તો આમાં લખશો તમે. અગાઉથી ચૂકવેલા ખર્ચા હોય તો અન્ય ચાલુ મિલકતમાં. પણ એની સાથે આ નહીં ભૂલી જવાનું, આ તો એની અંદર આવશે જ પહેલેથી જ. પણ આટલી વસ્તુ ખબર? હજુ આગળ વધીએ. માલ સામગ્રી. માલ સામગ્રીની અંદર તમે જો યાદ રાખેલું હોય તો તમામ પ્રકારનો સ્ટોક, શરૂઆત શરૂઆતનો બોલાયા કરે, આખરનો સ્ટોક, પછી માલ સામગ્રીની અંદર બીજું છૂટા ઓજારો, પછી પેલા સાધન સરંજામ પડેલા હોય તે, અને એટલે ટૂંકમાં જેટલી બી તમારા ધંધાની અંદર માલ સામગ્રી હોય તે એના બી નામ લખેલા જ હશે તમારે. કાં ગયું, કાં ગયું? હા, આખરનો સ્ટોક, છૂટા ઓજારો, માર્ગસ્થ માલ, સ્પેર પાર્ટ્સ, કાચો માલ, વેપારી માલ સ્ટોક, અર્ધ તૈયાર માલનો સ્ટોક, એટલે જેટલા બી સ્ટોક આવે ને બધા એની અંદર જવા જોઈએ માલ સામગ્રીની અંદર. પછી વેપારી દેવાદારો, આની અંદર તો બે વસ્તુ આવે, કઈ કઈ? દેવાદારો અને લેણી હુંડી. તમારું આવતું પહેલા વેપારી લેણા, હા ને, તેની જગ્યા છે દેવાદારો અને લેણી હુંડી. કદાચ આની અંદર એક વૈધું છે, બસ એ જ છે, બે છે, બરાબર? આ બે વસ્તુ લખવાનું. ચાલો, પછી રોકડ અને રોકડ સ્વરૂપની મિલકતો. તમારું આવતું પહેલા રોકડ અને રોકડ સમકક્ષ, હા ને, તેની જગ્યા શું નામ છે? રોકડ ને રોકડ સ્વરૂપની મિલકતો. જો નામ તમારા ચેન્જ થઈ જાય તો કઈ નહીં, ખોટું નહીં અપાયેલું છે, હા ને. રોકડ અને રોકડ સ્વરૂપની મિલકતમાં તમામ રોકડ સિલ્લક, બેંક સિલ્લક, ચેક, ડ્રાફ્ટ, આ બધી વસ્તુ શેમાં લખવાની? રોકડ અને રોકડ સમકક્ષમાં. અને આ બે તો આગળ આવી ગયા. પણ આટલી વસ્તુ ખબર? આવું છે તમારું મિલકત બાજુનું, બરાબર? મૂડી દેવા બાજુનું રિપીટ કરેલું તેવી રીતના મિલકતનું બી રિપીટ કરી લે, ખાલી બે મિનિટ લાગશે. પહેલા તો મિલકતોમાં બિનચાલુ મિલકત, બિનચાલુ મિલકતમાં સ્થિર મિલકત, સ્થિર મિલકતમાં દ્રશ્ય, દ્રશ્યની અંદર જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી જે જોઈ શકાય તે બધા લખવાના. બે નામ યાદ રાખવાના, રેલવે સાઇડિંગ અને ઢોરઢાંખર. પછી અદ્રશ્ય, અદ્રશ્યની અંદર પાઘડી, પેટર્ન, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, ફ્રેન્ચાઇઝી આવી ગયું કે, અને આવી રીતના બધા. અને એમાં ખાસ યાદ રાખવાના લાયસન્સ, ડિઝાઇન ને પ્રકાશક. પછી આ બેની અંદર કઈ યાદ રાખવાનું? બિનચાલુ રોકાણ. તમે કોઈ જગ્યા પૈસા રોક્યા હોય, ટૂંકમાં પાછળ રોકાણ શબ્દ આવ્યો તો શેમાં લખવાનું? બિનચાલુ. પણ ટૂંકા ગાળાનું હોય તો ચાલુ, બરાબર? ખાસ નામ યાદ રાખવાના સરકારી જામીનગીરી, રાષ્ટ્રીય બચત પત્રો અને મ્યુચ્યુઅલ ફંડના યુનિટ. આગળ વધીએ, આની અંદર કઈ યાદ રાખવાનું? લાંબા ગાળાની લોન અને ધિરાણમાં કર્મચારીને લોન આપે તે અને તમામ પ્રકારની ડિપોઝિટ. પછી અન્ય બિનચાલુ મિલકતમાં તમામ પ્રકારની અવાસ્તવિક મિલકત. અવાસ્તવિક મિલકતમાં ડિબેન્ચર વટાવ, જાહેરાત ઉપલબ્ધ ખાતું, જાહેરાત ઝુંબેશ ખર્ચ, પછી સંશોધન વિકાસ ખર્ચ, બાહેધરી કમિશન, આવા નામ છે, પાંચ છ નામ છે, યાદ રાખવાના. એ જ વસ્તુ અહીંયા આવી જશે જો ટૂંકા ગાળાનું હશે. પણ આટલી વસ્તુ ખબર, અહીંયા લાંબા ગાળાની લોન ધિરાણ હતી, ટૂંકા ગાળાની હોય તો આની અંદર. આ બે ક્લિયર. આ જે છે તે તમારો સ્પેશિયલ, એટલે કે કોઈ મિલકતને લગતો હવાલો હોય તો તે બધો એની અંદર. હવે બચા કેટલા? આ ત્રણ. માલ સામગ્રીની અંદર તમામ પ્રકારનો સ્ટોક, માર્ગસ્થ માલ, છૂટા ભાગ, ઓજાર, સાધન, સરંજામ એવું કંઈક આવતું છે, તે બધા માલ સામગ્રીની અંદર. વેપારી દેવાદારની અંદર બે દેવાદારો અને લેણી હુંડી, બસ. અને રોકડ ને રોકડ સમકક્ષની અંદર રોકડ સિલક, બેંક સિલક અને ચેક અથવા તો ડ્રાફ્ટ. બસ આટલામાં જ છે તમારું વાર્ષિક હિસાબ. આ મોડે કર્યું, વાર્ષિક હિસાબ નથી, આ ખાલી શું છે? પાકું સરવૈયું. અને આટલું મોડે કર્યું એટલે તમારા ચૌદ માર્ક્સ આવવાના કન્ફર્મ થઈ જાય. એક ટૂંકો દાખલો બી પૂછાશે, એક મોટો દાખલો બી પૂછાશે. ટૂંકા દાખલાની વાત કરીએ તો ટૂંકો દાખલો કેવું પૂછાય છે? એમ તમને એમ કહેશે ચાલુ મિલકતો લખો અથવા તો ચાલુ મિલકતો જણાવો. તો ચાલુ મિલકત એટલે આ બધું યાદ આવવા જોઈએ, એ બધું જ અંદર લખવાનું. એટલે એની અંદર દેવા આપેલા તો એ લખવાના નહીં. અથવા તો એમ કહેશે કે બિન ચાલુ દેવા ગણો, તો બિન ચાલુ દેવા એટલે ખાલી આટલું જ ગણવાનું. એટલે આમાંથી ભાગ પૂછશે ટૂંકા દાખલા. ટૂંકા દાખલા એટલે ચાર માર્ક્સ ને પાંચ માર્ક્સ ના, બસ આટલું જ છે તમારું. હવે જ્યારે બી કન્ફ્યુઝન થાય પાછો આ વીડિયો જોવાનો, તમારા માટે જ બનાવેલો છે, બરાબર? બસ સ્ટેટ કરો. ઠીક છે.